બેંગ્લોરી ફેબ્રિક્સનો કાપડનો માલ ખરીદો કરીને રૂપિયા ન આપી ઠગાઈ આચરનાર ઠગોને surat crime બ્રાન્ચની ઇકો સેલની ટીમે ઝડપી પાડ્યા હતા.
surat crime બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકો સેલની ટીમે સુરતના કાપડી વેપારી અલથાણ ખાતે રહેતા રાજેશ મોહનલાલ સૂર્યા પાસેથી બેંગ્લોરી ફેબ્રિક્સનો કાપડનો માલ ખરીદી કરી તે માલના રૂપિયા વેચી રાજેશ સૂર્યાને નો આપી માલ બારોબર વેચી નાખી રૂપિયા વાપરી નાખનાર ઠગ દર્શન મગન કનાણી અને શૈલેષ શંભુ કનાણીને ઇકો સેલની ટીમે ઝડપી પાડ્યા હતા. જ્યારે કાપડ દલાલ સાગર મનસુખ ઠુમર ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કરાયા હતા.
surat શહેર એ ગુજરાતની આર્થિક પાટનગર છે. surat શહેર ખાતે કાપડનો મોટાભાગે વેપાર થાય છે. તેની અંદર ગુનાહિત કાવતરા રચી આરોપીઓ ફરિયાદીઓને વિશ્વાસમાં લઈને ઘણી બધી ફરિયાદો નોંધવા પામેલી છે. જેમાં આ કામના ફરિયાદી રાજેશ મોહનલાલ સૂર્યા નાઓએ ડીસીપી crime પોસ્ટે ખાતે ત્રેસઠ લાખ ચોસઠ હજારની ફરિયાદ આપેલી હોય, જે અનુસંધાને કાપડ દલાલ સાગર મનસુખ ઠુમ્મર તેમજ શૈલેષ શંભુભાઈ કાનાણી તેમજ દર્શન મગનભાઈ કાનાણી નાઓને ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, આ લોકો કઈ પ્રકારની છેતરપિંડી કરતા હતા લોકો?
આમાં ફરિયાદી એની સાથે કાપડ દલાલ પહેલાં આરોપીઓની મુલાકાત કરાવે અને ત્યારબાદ ફરિયાદીનો વિશ્વાસમાં લઈ પહેલાં શરૂઆતમાં ઓછા પ્રમાણમાં પૈસા આપે છે અને વિશ્વાસ કેળવી અને પછી મોટા પ્રમાણમાં માલ આપી અને એ ફરિયાદીઓને એ માલના પૈસા ન આપી મોબાઈલ બંધ કરી અથવા તો દુકાન બંધ કરી નાસી જઈ અને સમય પસાર કરી પૈસાઓ ન આપતા આ ગુના બનવા પામેલ છે.